સરકારી જિલ્લા પુસ્તકાલય વ્યારા ખાતે ઈ-લાયબ્રેરી પ્રોજેક્ટનું લોકાર્પણ કરાયું. આજ રોજ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ગ્રંથાલય ખાતા હસ્તક સરકારી જિલ્લા પુસ્તકાલય વ્યારા, જિલ્લા તાપી ખાતે સ્વામી વિવેકાનંદજીના જન્મ જયંતિ પ્રસંગે સ્માર્ટ લાઇબ્રેરી તથા ઈ-લાયબ્રેરી પ્રોજેક્ટના લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લા વિકાસ અધિકારી વી.એન. શાહ આઈએએસના અધ્યક્ષ સ્થાને દીપ પ્રાગટ્ય દ્વારા નવનિયુક્ત પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને લાઇબ્રેરીનો ઉપયોગ કરીને બુલંદ કારકિર્દી ઘડવા માટે જિલ્લા વિકાસ અધિકારી વી.એન. શાહે અનુરોધ કર્યો હતો, સાથે સાથે પોતાના સ્વપ્નને સાકાર કરી રોજગારી મેળવવા પણ કહ્યું હતું. સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિના શુભ દિને તેમના પુસ્તકો તેમજ સ્પર્ધાત્મક સાહિત્યના પુસ્તકો ઉપરાંત ઝવેરચંદ મેઘાણી ઉપરાંત જનરલ નોલેજના પુસ્તકોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો તથા વાચક પ્રેમીઓ ઓડિયો વિઝ્યુઅલ રૂમ, બાળ વિભાગ, મહિલા વિભાગ, રીડિંગ રૂમ, ગ્રંથ ભંડાર, સંદર્ભ સાહિત્ય વિભાગ જેવા વિવિધ વિભાગોનું નિરીક્ષણ કરી અભિભૂત થયા હતા. 25,000 પુસ્તકો સાથે ગ્રંથાલયમાં ઈ-લાઇબ્રેરીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વાચક વર્ગ માટે વિવિધ વિષયની 500થી વધુ ઈ બુક્સનો સમાવેશ કરવામાં આવેલ છે. આ પ્રસંગે મામલતદાર હિમાંશુભાઈ સોલંકી, રમતગમત યુવા અને સાંસ્કૃતિક વિભાગ જે.કે. ચૌધરી વડોદરા, આર.ડી. પરમાર ગાંધીનગર તેમજ ગ્રંથાલયના કર્મચારીઓ રાહુલ દેસાઈ, પ્રકાશ પટેલ, રાકેશ વસાવા, જીગર સોની, મેહુલ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. મદદનીશ ગ્રંથાલય નિયામક સુરતના જિજ્ઞેશભાઈ ચૌધરી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાચકો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રંથાલયના કર્મચારીઓએ આ પ્રસંગને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.